વિસાવદર તાલુકાના કાલસારી ગામના માલધારી લોકોએ ગૌચર મુદ્દે આજે ત્રણ દિવસથી વિસાવદર તાલુકા મામલતદાર ઓફિસ બહાર ઉપવાસ આંદોલનમાં ઉતરી ગયેલ છે. કાલસારી ગામની ગૌચરની જમીનમાં હાલ પેશકદમી થયેલ હોય, જેથી માલધારીઓ દ્વારા વિકાસ અધિકારીને વારંવાર રજૂઆત કરવા છતાં હજુ કોઈપણ આ બાબતે સંતોષકારક કાર્યવાહી કરવામાં આવેલ નથી કે કોઈપણ જાતના ખાતાકીય પગલાં લેવામાં આવેલ નથી, જેના કારણે આખરે માલધારી લોકો ગાંધી ચિંધ્યા રાહે ઉપવાસ આંદોલન પર બેસી ગયેલ છે. માલધારી સમાજના પ્રમુખ મહેરામણભાઈ ભરવાડની રૂબરૂ મુલાકાત લેતા તેઓએ જણાવ્યું હતું કે આજે સતત ત્રીજો દિવસ થયો હોવા છતાં કોઈ જ આગેવાન કે કોઈપણ રાજકીય નેતાએ આ બાબતે ઉપવાસીઓની મુલાકાત લીધી નથી અને વિસાવદર તાલુકા અધિકારી દ્વારા પણ માલધારી લોકોને ન્યાય આપવામાં આવશે તેવું જણાવવામાં આવ્યું છે, પરંતુ હજુ સુધી ત્યાં કોઈ ફરક્યું નથી અને તમામ માલધારી સમાજના આગેવાનો સહિત ઉપવાસ પર ઉતરેલા જોવા મળી રહ્યા છે.
અમે કાલસારી ગામથી આવી છીએ. મેરામભાઈ લાખાભાઈ મારું નામ છે. અમે ગૌસરનો પ્રશ્ન લઈને બે હજાર આઠ વાતના આવી છીએ, છતાં આ લોકો કોઈ ધ્યાન નથી દેતા. અમે જ્યારે અહીંયા માલ પૂરીએ કે અહીંયા અપામાંથી બેહીએ ત્યારે આ લોકો બે દી કામ ચાલુ રાખે. ડીઆરવાળા એક દી આવે, પંદર દી નથી આવતા. આવા પ્રશ્નો અમે કેટલી વાર અહીંયા રજૂઆત કરી ગયા, છતાં કોઈ ધ્યાન દીધું નથી. અને હજી અમે અત્યારે આજ ચાર દિવસ અહીંયા અપામાંથી બેઠા છીએ, હજી કોઈ અમને પૂછવા આવ્યું નથી. અને અમે કંઈક અમને લેખિતમાં દ્યો તો હજી કોઈ જવાબ દેતા નથી.
બરોબર, અમે અહીંયા ગૌસર હાટુથી આવ્યા છીએ. અહીંયા બધી અમે અહીંયા આવીએ, જ્યાં સુધી અહીંયા બેસીએ ત્યાં સુધી કામ ચાલુ રહે છે, પછી કામ તરત બંધ થઈ જાય છે, બરોબર. અને અમે જેને રજૂ રજૂઆત કરીએ એટલે એમ કહે છે કે તમે તારું તમે અહીંથી વયા જાઓ, તમારું કામ ચાલુ થઈ જશે. ઘેરે જઈએ એટલે કામ બંધ થઈ જાય છે, બરોબર. અને ખાંભા મારે ને એ ખાંભા ફરી જાય છે, બરોબર. તો ટૂંકમાં એની માથે કાંઈ કોઈ વસ્તુની કાર્યવાહી થતી નથી, પોલીસ કેસ થતા નથી. અને અમારી ગાયો ગમે ત્યાં ખાતામાં ઘરી જાય છે તો દસ મિનિટમાં ગાડી ત્યાં પહોંચે છે. તો આ બધા આ આ લોકો કેમ ત્યાં તો કેમ એટલે ગાડીઓ કેમ નથી પહોંચતી, બરોબર. અત્યારે ઠેઠ હું જુનાગઢ ગયો હતો, બરોબર.
શ્યામ ચાવડા સાથે bureau report, today Gujarati news.